ઓમ શાંતિ મિત્રો, આજે આપણે આ સિંગદાણા લઈ અને મેં શેકીને ફોતરા ઉતારી વાળા છે. હવે આપણે એને સિંગપાક બનાવવાનો છે. તો હું ગોળ લીધો છે અને એક થાળી સિંગદાણા લીધા છે અને ત્રણ નંગ એલચીના લીધા છે. એલચીને આપણે ફોતરા ઉતારીને ખાંડી લેવાની છે. આ રીતે હું એલચી ફોલી નાખીશ. આજે આપણે આ એલચીવાળો ખોખા પાક બનાવવાનો છે. જો આ એલચી લીધી છે, હવે આને આપણે ખાંડી લેવાની છે. આ એલચી પાવડર આપણે ખાંડી લીધો છે, તૈયાર થઈ ગયો છે આપણો એલચી પાવડર. હવે આપણે આ ગોળને છોલી લેવાનો છે. એમનામ પણ ગોળ ઓગળી જાય છે, પણ એને થોડીક વાર લાગે છે. તો તમે આ રીતે પહેલાં ગોળને સુધારી લેવાનો છે. જો મેં ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં ગોળ ગરમ કરવા મૂકી દીધો છે. એમાં હું બે ચમચી જેવું ઘી નાખીશ. ઘી તમારે નાખવું હોય તો નાખવાનું, નતર ચાલશે, પણ હું નાખું છું. આ રીતે હવે આપણે ગોળને ઓગળવા મૂકી દેવાનો છે. જ્યાં સુધી ગોળ ગરમ ન થાય ત્યાં સુધી આપણે એક ડીશમાં ઘી લગાવીને રાખી દઈએ. જો આપણે આ ડીશ લીધી છે, હવે એમાં આપણે ઘી લગાવવાનું છે, જેથી કરીને આપણે સિંગપાક સરળ રીતે ઉકળી શકીએ. આ રીતે ગેસ મીડિયમ આપણે રાખીશું. ગોળ ઓગળી ગયો છે આપણો. હવે આ રીતે આપણે એને પાયો લેવાનો છે. હું આ દેશી ગોળમાં બનાવું છું, તમે સફેદ ગોળ પણ લઈ શકો છો. ગેસ થોડોક ધીમો કરી વાળશું આપણે. આમાં દેખાવમાં થોડુંક કાળું લાગે, પણ આમ સ્વાદમાં મીઠો લાગે છે. આ ગોળ દેશી ગોળ છે.
આ રીતે આપણે હવે ગોળ આવવા લાગી ગયો છે. જો તમને એમનામ ખબર ના પડે તો તમારે ગેસ ધીમો કરી અને આ રીતનું એક વાટકામાં પાણી લેવાનું છે. પછી એમાં આપણે આ રીતે એક ટીપું આમાં ગોળ નાખી જોઈશું. પછી આને આ રીતે આપણે ચેક કરીશું. જો આ આપણો ગોળ આવી ગયો છે. હવે આપણે શિંગદાણા એમાં નાખવાના છે. અને આપણે આ એલચી પાવડર લીધો હતો એ પણ એમાં નાખી દઈશું. હવે આ બધું આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. જો આ રીતે આપણે મિક્સ થઈ ગયો છે. હવે ગેસ બંધ કરી દઈશું અને એક થાળીમાં લઈ લેવાનું છે. આ રીતે આપણે જો તમારે ઝાઝો હોય તો તમે નીચે પાથરી અને વેલણથી વણી શકો છો. જો આ રીતે આપણે તૈયાર થઈ ગયો છે મેં ડીશમાં. હવે આપણે એને ઠરે એટલે પીસ પાડી લઈશું. આ રીતે આપણે એને પીસ કરી લેવાના છે.
જો મેં લીટા પાડી વાળ્યા છે. હવે ઠરે પછી આપણે એને પીસ અલગ કરી વાળશું. જો ઓમ શાંતિ મિત્રો, આપણા જો આ છે ને પીસ જે આપણે લીટા પાડ્યા હતા એ નોખા પાડીવાળા છે. જો આપણે પરમાત્માની યાદમાં બનાવ્યો તો હવે હું પરમાત્માને ધરવા પીસ લઈ લઉં છું. થયો છે સરસ, આપણે ધરી દઈશું પરમાત્માને. જો આ મસ્ત થયો છે, તરત જ તે પોચો અને સરસ ખવાય એવો થયો છે. કડક, આમ કડક અને આમ સરસ થયો છે. ઓમ શાંતિ મિત્રો.